ભરૂચની ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજની ફ્રેશર્સ પાર્ટીનું આયોજન કરાયું.
ભરૂચની ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજના વર્ષ બે હજાર પચીસના નવા બેચની ફ્રેશર પાર્ટીનું આયોજન ભરૂચની હોટલ રિજન્ટા ખાતે કરાયું હતું. કાર્યક્રમમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર અશ્વિન કાપડિયા, ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર, જ્યુબિલિયન્ટના એસોસિએટ ડિરેક્ટર અલ્કેશ રાણા, કોલેજના આચાર્ય, શિક્ષકો, જીએસ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ફ્રેશર્સ પાર્ટી તમે આજે એન્જોય કરવા જઈ રહ્યા છો. મનુષ્ય જીવનની યાત્રા બહુ જ મહત્વની અને અગત્યની હોય છે. સર્વશ્રેષ્ઠ પૃથ્વીનો જો કોઈ પ્રાણી હોય, કોઈ જીવ હોય, તો એ માનવી છે. જેટલું એને મળ્યું છે એટલું કદાચ બીજા કોઈ જીવને આ ધરતી પર મળ્યું નથી અને એટલા અહોભાગી આપણે સર્વજનો છે.
પંદર વર્ષની ઉંમરથી પચીસ વર્ષની ઉંમરમાં તમારે તમારા સ્વને ઓળખવાનો છે. માઇન્ડ ઓળખવાનું નથી. સાયકોલોજીસ્ટ નથી ઓળખી શક્યા, ન્યુરોલોજીસ્ટ નથી ઓળખી શક્યા. તમે તો ટેકનોલોજીના માણસ છો. નરેશભાઈએ કહ્યું ને એમ, તમે ટેકનોલોજીના માણસ છો અને technology is always working with matter, but the super technology is bound to be working with spirit. Matter is derived from spirit. Spirit is not derived from matter.
નમસ્કાર. આજ રોજ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ભરૂચમાં નવા આવેલા વિદ્યાર્થીઓ માટે ફ્રેશર્સ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત રક્તદા રક્તદાન એ જ મહાદાન, આ ભાવનાની સાથે અમે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેથી કરીને આવનાર યુવાનોમાં એક સારો સંદેશો પહોંચે અને તેમનામાં બી બ્લડ ડોનેશન કરવાની જાગૃતિ આવે. તે માટે અમે હોટલ રેજન્ટા ત્રેવીસ ઓગસ્ટ શનિવારે એક કાર્યક્રમ ગોઠવ્યો છે.